ગણેશ મંડપ બાંધી રહ્યા છો તો થઈ જાઓ સાવધાન, આ સમાચાર આપના માટે છે. દર્શક મિત્રો, પાદરા તાલુકાના ડબકા ગામે મોતના સમાચાર સામે આવી રહ્યા છે. પાદરા તાલુકાના ડબકા ગામે વહેરાય માતાના મંદિર પાસે ગણેશ મંડપ બાંધવાનું કામ ચાલી રહ્યું હતું. ગણેશ મંડપ બાંધતા સમયે 15 યુવાનોને કરંટ લાગ્યો છે. આપ જે એંગલ જોઈ રહ્યા છો તે લોખંડની એંગલ પરથી કહી શકાય કે હાઈ ટેન્શન લાઇનને વાયર અડી જતા તાત્કાલિક કરંટ પ્રસર્યો અને એક કરંટ 15 યુવાનોને લાગ્યો છે. 15 યુવાનોમાંથી એકનું કરુણ મોત થયું છે. દર્શક મિત્રો, એક યુવાનનું કરુણ આશાસ્પદ મોત નીપજ્યું છે. પ્રકાશભાઈ ડાયાભાઈ જાદવ ઉર્ફે સચિનનું મોત ઘટના સ્થળ પર નીપજી ચૂક્યું છે, જેને લઈને સમગ્ર ગામમાં હાલ શોકનો માહોલ છે. દર્શક મિત્રો, ગણેશ મંડપ બાંધતા સમયે ખૂબ કાળજી રાખજો, કારણ કે પાદરા તાલુકાના ડબકા ગામે ખૂબ જ દુઃખદ ઘટના સામે આવી છે. પાદરા તાલુકાના ડબકા ગામની આ ખૂબ જ દુઃખદ ઘટના છે, જેમાં 15 યુવાનો રાત્રિના સમયે ગણેશજીના મંડપની તૈયારીઓ કરતા હતા, ગણેશજીના આગમનની તૈયારીઓ કરતા હતા, પરંતુ ક્યાં તેઓને ખબર હતી કે લોખંડની જે પાઇપ છે તે વાયર સાથે ટચ થઈ જશે અને 15 યુવાનોને કરંટ લાગ્યો છે. એક યુવાનનું મોત નીપજ્યું છે. ચોક્કસથી ગામમાં હાલ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે.
ગઈકાલે રાત્રે 11:30ની આજુબાજુમાં 3 તારીખે ગણેશ પંડાલના યુવક દ્વારા પંડાલનું કામગીરી કરવામાં આવી રહી હતી. તે સમયે પંડાલના બીમ 11 કેવીના વાયર સાથે અટેચ થતાં 15થી વધુ યુવાનોને કરંટ લાગ્યો હતો, જેમાં એક યુવાન સચિન ઉર્ફે પકાભાઈનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું, જે ઘણું દુઃખદ ઘટના બની હતી. ડબકા, તાલુકો પાદરા.